બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વડપગ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સરપંચશ્રીએ ગ્રામજનોનો માન્યો આભાર. ભાભર તાલુકાના વડપગ ઢેંકવાડી જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વડપગ અને ઢેંકવાડીના લોકોએ લાગણી અને બહોળો વિશ્વાસ જગદીશભાઈ મોહનભાઈ દેસાઈ પર મૂકી મોટી લીડ છસો છ્યાસી મતોથી વિજય થતા તમામ અઢારે આલમના મતદાતાઓ લાગણી અને મોટો વિશ્વાસ સાથે સરપંચ ઉમેદવારે વડપગ અને ઢેંકવાડી બંને ગામના લોકોનો માન્યો આભાર. Bureau report Satish Chauhan, Janvedana news Gujarati.
મારું નામ દેસાઈ જગદીશભાઈ મોહનભાઈ, ગામ વડપગ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. મને સરપંચની ચૂંટણીમાં વડપગ જૂથ ગ્રામ પંચાયત વડપગ અને ઢેકવાળી બંને ગામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સરપંચ તરીકે ચૂંટવા માટે. અઢારે આલમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ગામમાં જે તે પ્રશ્નો હશે કામકાજના, રોડ રસ્તાથી લઈને પાણી વ્યવસ્થા, દરેકનું હું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરીશ અને કોઈ સરકારી યોજનાઓ છે એ નાનામાં નાના માણસ સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશ.
દેસાઈ મોહનભાઈ વાસીભાઈ, ગ્રુપ ગ્રામ પંચાયત વડપગ ઢીંકવાળી. આ જનતાએ મારા દીકરાને સરપંચ બનાવ્યો છે, તે મારી એટલી ભલામણ છે કે નાના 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 માણસ હોય ત્યાં સુધીની જે તે કામકાજ હોય એ જોડે રહીને પૂરું કરાય છે એવી મારી ભાવના છે.